ભરૂચ ક્રાઇમ બ્રાન્ચની ટીમે અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ મંગલદીપ સોસાયટીમાં 15 દિવસ અગાઉ થયેલ 8 લાખથી વધુની મત્તાની ઘરફોડ ચોરીનો ભેદ ઉકેલી સિકલીગર ગેંગના રીઢા ચોરને ઝડપી પાડ્યો હતો. ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષક મયુર ચાવડાનાઓએ જિલ્લામાં મિલકત સંબંધી ગુનાઓમાં નિયંત્રણ લાવવા તથા મિલકત સંબંધી વણશોધાયેલા ગુનાઓ શોધી કાઢવા સૂચનાઓ આપવામાં આવેલ, જેને લઈ એલસીબીની અલગ અલગ ટીમો બનાવી જરૂરી એક્શન પ્લાન તૈયાર કરી મિલકત સંબંધી ગુનાઓ શોધી કાઢવા જરૂરી માર્ગદર્શન આપવામાં આવેલ, જે આધારે એલસીબીના પોલીસ ઇન્સ્પેક્ટર ડી.એ. તુવર તથા તેઓની ટીમ દ્વારા મિલકત સંબંધી ગુનાઓ શોધી કાઢવા સઘન પ્રયત્નો હાથ ધરેલા હતા. આ દરમિયાન તારીખ 2/12/2024 તથા 3/12/2024ની રાત્રિ દરમિયાન અંકલેશ્વર મીનાનગર પાસેની મંગલદીપ સોસાયટીના મકાન નંબર 70માં અજાણ્યા આરોપીઓ દ્વારા ઘરના આંકડના દરવાજાનો લોક તોડી ઘરમાં પ્રવેશ કરી સોના ચાંદીની અલગ અલગ જણસો તથા રોકડ મળી રૂપિયા 8,33,000ની મત્તાની ચોરીનો બનાવ બનેલ. જેથી આ ગુનાવાળી જગ્યાની વિઝિટ કરી CCTV footage, human source, technical surveillance વગેરે દિશામાં તપાસ હાથ ધરવામાં આવેલ અને આ દરમિયાન એલસીબીની ટીમને બાતમી હકીકત મળેલ કે અંકલેશ્વર જીઆઈડીસી મંગલદીપ સોસાયટીમાં થયેલ ઘરફોડ ચોરીના ગુનામાં જાણીતી સિકલીગર ગેંગનો સતવંતસિંહ ઉર્ફે સંતુ ટાંકની સંડોવણી હોવાની પૂરેપૂરી શક્યતા છે. તે સંતુ હાલ તેના રહેણાંક પાસેના ખુલ્લા મેદાનમાં આંટાફેરા મારી રહ્યો છે. જેથી એલસીબીની ટીમ દ્વારા સદર સિકલીગર ટોળકીના સાગરીતને ઝડપી પાડી એલસીબી કચેરી ભરૂચ ખાતે સઘન અને ઊંડાણપૂર્વકની પૂછપરછ કરતા આરોપી ભાંગી પડીને કબૂલાત કરેલ કે પોતે તથા પોતાનો સાળો સોનુસિંહ અંધેતી આજથી 15એક દિવસ અગાઉ રાત્રિના સમયે અંકલેશ્વર જીઆઈડીસીમાં મીનાનગર પાસેની મંગલદીપ સોસાયટીમાં ચોરી કરવા ગયા હતા. ત્યાં એક મકાનના દરવાજાનો લોક તોડી ઘરમાં અલમારીમાંથી સોના ચાંદીના અલગ અલગ દાગીના તથા રોકડ રૂપિયાની ચોરી કરી બીજા દિવસે ચોરીમાંથી મળેલ જણસો પોતાના સસરા અજીતસિંહ અંધેતી નાઓને વેચવા માટે આપી દીધેલ હોવાની હકીકત જણાવેલ. જેથી તેનો સાળો સોનુસિંહ અને સસરા અજીતસિંહને વોન્ટેડ જાહેર કરી પકડાયેલ આરોપીની અંગઝડતીમાંથી મળી આવેલ મોબાઈલ ફોન કબજે કરી તેની વિરુદ્ધ ભારતીય સુરક્ષા સંહિતા 2023ની સંલગ્ન કલમો મુજબ કાર્યવાહી હાથ ધરી આગળની વધુ તપાસ હાથ ધરી હતી.